સમાચારો પર તો જુનાગઢ શહેરમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. કૃષિમંત્રી રાઘવજી પટેલની ઉપસ્થિતિમાં આ તિરંગા યાત્રા યોજવામાં આવી હતી. તો કૃષિમંત્રી રાઘવજી પટેલે તિરંગા યાત્રામાં જોડાયા હતા. તિરંગા યાત્રામાં સાંસદ, સાધુ સંતો સહિતના અગ્રણીઓ જોડાયા હતા. પાક વીમા મુદ્દે રાઘવજી પટેલે પોતાની પ્રતિક્રિયા આપી છે. રાઘવજી પટેલે પ્રતિક્રિયા આપતા કહ્યું છે કે હાલ સર્વે કરાઈ રહ્યું છે.
ભારતના સ્વાતંત્ર્ય દિવસ 15મી ઓગસ્ટના દિવસે સમગ્ર દેશ રાષ્ટ્રભક્તિના રંગે રંગાય એના માટે આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પ્રત્યેક ભારતવાસીઓને આહવાન કર્યું છે, હર ઘર તિરંગા. એટલે 15મી ઓગસ્ટે દરેક ઘર ઉપર તિરંગો ઝંડો ફરકાવવાનું વડાપ્રધાનશ્રીએ જે આહવાન કર્યું છે એ આહવાનને સંપૂર્ણ સફળ બનાવવા માટે દરેક શહેરો, તાલુકા અને ગામો સુધી તિરંગા યાત્રા યોજાય છે. એના ભાગરૂપે આજે જુનાગઢ મહાનગરમાં આ તિરંગા યાત્રા યોજવામાં આવી છે અને આ યાત્રામાં વિશાળ સંખ્યામાં નગરજનો હાથમાં ભારતના રાષ્ટ્રધ્વજ લઈ અને જોડાયા અને સમગ્ર જુનાગઢ શહેર રાષ્ટ્રભક્તિમાં રંગે રંગાઈ ગયું છે. આવતીકાલે પ્રત્યેક નાગરિક પોતાના ઘર ઉપર રાષ્ટ્રધ્વજ ફરકાવે એવી અમે બધાને અપીલ કરી છે અને વડાપ્રધાનશ્રીના આહવાનને સંપૂર્ણપણે સફળ બનાવવા માટે બધાએ અધિકારી, પદાધિકારી અને પ્રજાજનોએ તમામે કસર કરી છે, કમર કસી છે. આજે આખું જુનાગઢ શહેર તમે જોતા હશો એમ રાષ્ટ્રભક્તિના રંગે રંગાઈ ગયું છે.